તમે પાન જુઓ બરાબર એની લંબાઈ જુઓ પેલું તો આ કેટલી લંબાઈ હશે હિતેશભાઈ બે ફૂટ જેવી બરાબર બે થી સવા બે થી અઢી ફૂટ જેટલી લંબાઈ હશે એની પાનની અને એની પોડાઈ જુઓ બરાબર પોળાઈ ની વાત કરવામાં આવે તમે જુઓ એક અને આ બે બે રેતનું પાન છે પોડાઈમાં ના લંબાઈ તમે ખાલી જોઈ શકો એની આ પાનની બરાબર બે થી અઢી ફૂટ નું પાન છે પંદર દિવસમાં એમને આટલો ડિફરન્સ પડ્યો તો નમસ્કાર મિત્રો તો આજે હું તમને લઈને આવ્યો છું તમાકુની ખેતીની અંદર ઓકે તો જો તમે તમાકુની ખેતી કરતા હોય જેટલા પણ મારા જે મિત્રો છે ખેડૂત મિત્રો ઓકે અને જો તમે તમાકુની ખેતી કરી છે આ વર્ષે તો ખાસ આ વિડીયોને લાસ્ટ સુધી જોજો તમને એક જબરજસ્ત એક ટેકનિક બતાવવા જઈ રહ્યો છું ઓકે જેમાં જે તમાકુમાં જે પ્રશ્ન આવતો હોય કે ભાઈ તમાકુનો વિકાસ નથી થતો પાન જાડુ નથી થતું ઓકે તો એમના માટે એક જબરજસ્ત આપણે પ્રોડક્ટ લઈને આવ્યા છે આપણા જે ખેડૂત મિત્ર છે મળ્યું છે તમાકુની અંદર ઓકે તો શું પરિણામ મળ્યું છે તાલુકો કયો લાગે બૌધા મહુધા એમનો તાલુકો લાગે જિલ્લો ખેડા જિલ્લો લાગે એમનો ખેડા આજથી લગભગ પંદર દિવસ પહેલા ઓકે પંદર દિવસ પહેલા જ આપણે એમનો વિડીયો લીધો હતો તમાકુ અંદર જે તમે અગાઉ જોઈ શકો બરાબર જેમાં તમાકુ તમારી કેટલી હતી આટલી આટલી તમાકુ લગભગ એક થી દોઢ ફૂટનું પાન હતું ઓકે અને પંદર દિવસ પછી જે બીજો છે બીજા પછી તમે તમાકુ શકો બરાબર ઓલરેડી ઓલરેડી બે છંટકાવ કરી દીધા છે આપણી દવાના આ તમે નજીક લાવજો આ જે તમાકુ તમને બતાવો જે પંદર દિવસ પહેલા એક થી દોઢ ફૂટનું પાન હતું આ તમે પાન જો બરાબર એની લંબાઈ જુઓ પેલું તો આ કેટલી લંબાઈ છે હિતેશભાઈ બે ફૂટ જેવી છે બરાબર બે થી સવા બે થી અઢી ફૂટ જેટલી લંબાઈ હશે એની પાનની અને એની પોળાઇ જુઓ બરાબર પોળાઇ વાત કરવામાં આવે તમે જો એક અને આ બે બે પાન છે પોડાઈમાં ના લંબાઈ તમે ખાલી જોઈ શકો એની આ પોળાઇમાં બે થી અઢી ફૂટ નું પાન છે પંદર દિવસમાં એમને આટલો ડિફરન્સ પડ્યો તો રિતેશભાઈ આ તમે તમાકુની વાડી કરી છે કેટલા વીઘામાં છે ચાર ચાર વીઘામાં એમની તમાકુ છે ઓકે અને એમાં આપણે આ દવાના તમે સ્પ્રે કેટલી વાર કર્યા બે વાર બે વાર

આ બે વસ્તુ સાથે મારી હા બંને સાથે ઓકે આનું શું ફેર પડવાનું ભરવર્તન ની વિકાસ થાય ઓકે એ પાનની લંબાઈ પહોળાઈ જે ક્રોપ પરિવર્તન છે સ્પેશિયલ વિકાસ ની દવા છે તમારે જો તમાકુનો વિકાસ ના થતો હોય પાનની લંબાઈ ના પકડાતી હોય પોળાઈ ના પકડાતી હોય તો આનો તમે ઉપયોગ કરી શકો ક્રોપ પરિવર્તનનો આપડી આ જે સ્પેસ્ટ ઓર્ગો છે જે તમાકુમાં જે સૌથી વધારે જે પ્રશ્ન આવે છે જેને કહેવાય કોકડવાટ

અત્યારે કેટલો ટાઈમ કહ્યો ત્યારે પિસ્તાલી પિસ્તાલીસ દિવસ ખાલી પિસ્તાલીસ દિવસની તમાકુ છે અને પિસ્તાલીસ દિવસની અંદર બે થી અઢી ફૂટ લાંબુ પાન અને જાડે અત્યાર સુધી આવું રિઝલ્ટ જોયું કરું જ્યાં કેટલા ટાઈમથી તમે તમાકુની ખેતી કરો તો લગભગ પચીસ વર્ષ પચ્ચીસ વર્ષથી તમાકુની ખેતી કરી રહ્યા છે આપણા ખેડૂત મિત્ર પણ અત્યાર સુધી આવું રિઝલ્ટ જોયું નથી અને તમારું રિઝલ્ટ જોઈને કેટલા વ્યક્તિ દવા લઈ ગયા આજે લગભગ સો એક કોમ ગયા ને પોતે ઉપયોગ કર્યો એમને રિઝલ્ટ લીધું રીઝલ્ટ જોઈ અને તમાકુ છે કૂંટણમાં આવી ગયું બરાબર આ તમે જો આ તમે તમાકુ ખાલી એનો ગ્રોથ જોવો વિકાસ જુઓ એની ગ્રીનરી કોઈ જગ્યાએ તમને તમાકુ સુકાતી નહીં જોવા મળે કોકડવાટ પ્રશ્ન નહીં દેખાય જોડે છે ઓકે તો તમારો કઈ મોબાઈલ નંબર આપજો સત્તાણું બે સુડતાલીસ ચોત્રીસ બે બે સુડતાલીસ સુડતાલીસ ચોત્રીસ બે ઓગણસાઇસ ચોત્રીસ બે ઓગણસાઇ નો મોબાઈલ નંબર છે તમારે મહુધા તાલુકાની અંદર આગળ લાઈવ એમનું રિઝલ્ટ જોવું હોય તો પણ તમે આઈને તમાકુ જોઈ શકો ઓકે તો જે પણ તમે માહિતી આપી એ બધું તમારો ખૂબ ખૂબ આભાર અને જો વિડીયો નો પહેલી વાર જોતા હોય તો લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ થેન્ક યુ